નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. tata ગ્રુપની કંપની રેલિસ ઇન્ડિયાના શેર જે લોકો પાસે છે તેમના માટે ખુશીના સમાચાર આવ્યા છે. કંપનીએ પોતાના શેરધારકો માટે ડિવિડન્ડની જાહેરાત કરી છે. તેના રોકાણકારો માટે પ્રતિ શેર 2 રૂપિયા 50 પૈસાનું dividend આપવાની છે કંપની. કંપનીએ એક નિવેદનમાં જણાવ્યું કે બોર્ડે 250% ડિવિડન્ડની ચુકવણીની રજૂઆત કરી છે. આ ડિવિડન્ડની ચુકવણી શેરધારકો માટે રેકોર્ડ ડેટ પર તેમની પાત્રતા યોગ્યતાના આધારે આપવામાં આવશે. આ દરમિયાન રેલિસ ઇન્ડિયાના સ્ટોકમાં 23 એપ્રિલના રોજ 4 ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો. કંપનીનું માર્કેટ કેપ 5279.83 કરોડ રૂપિયા પર આવી ગયું હતો. વધારે માહિતી જોઈએ રેલિસ ઇન્ડિયાના શેર વિશે. આ dividend વિશેની માહિતી આપણે જોઈએ તો રેલિસ ઇન્ડિયાએ જણાવ્યું કે બોર્ડે કંપનીના રોકાણકારોને પ્રતિ શેર 250% ડિવિડન્ડની ચુકવણીની મંજૂરી આપી છે. 250% ડિવિડન્ડની ચુકવણી 2 રૂપિયાની 50 પૈસાની બરાબર છે. એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું કે નાણાકીય વર્ષ 2023-24 માટે કંપનીએ બોર્ડે 2 રૂપિયાને 50 પૈસાના પ્રતિ શેર dividend એટલે કે 250% ડિવિડન્ડની મંજૂરી આપી છે. કંપનીએ આગામી એન્યુઅલ જનરલ મિટિંગમાં શેરધારકોને મંજૂરીને આધીન છે. જોકે લેટેસ્ટ ફાઇલિંગમાં રેલિસ ઇન્ડિયાએ આ dividend માટે રેકોર્ડ ડેટ વિશે કોઈ જાણકારી આપી નથી. શેરધારકોની યોગ્યતા નક્કી કરવા માટે રેકોર્ડ ડેટ જાહેરાત યોગ્ય સમયે કરવામાં આવશે, એટલે કે હજુ સુધી રેકોર્ડ ડેટ જાહેર કરવામાં આવી નથી આ ડિવિડન્ડની. પછી આપણે વાત કરીએ કે કંપનીએ પહેલા કેટલી વાર dividend આપ્યું છે, તો બીએસઈની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ માહિતી અનુસાર rallis india એક સ્મોલ કેપ સ્ટોક છે. 17 જુલાઈ 2001થી rallis India limited 28 ડિવિડન્ડની જાહેરાત કરી છે. કંપનીએ પોતાના રોકાણકારોને 2023માં પ્રતિ શેર 2 રૂપિયા 50 પૈસાનું dividend આપ્યું હતું. 2022 અને 21માં tata કંપનીએ પ્રત્યેક વર્ષ 3-3 રૂપિયાનો કેશ રિવોર્ડ આપ્યો હતો. એટલે કે 2001થી લઈને અત્યાર સુધીમાં 28 વખત dividend આપી ચૂકી છે કંપની રોકાણકારોને. કંપનીના પરિણામ વિશે વાત કરીએ તો રેલિસ ઇન્ડિયાએ ફાઇલિંગમાં જણાવ્યું કે તે નાણાકીય વર્ષ 2024ના માર્ચ ક્વાર્ટરમાં પોતાના ખોટને 21 કરોડ રૂપિયા સુધી ઘટાડ્યું છે. એટલે કે કંપનીએ પોતાનો લોસ હતો એને થોડો રિકવર કર્યો છે. કંપનીએ ગયા વર્ષના આ જ ક્વાર્ટરમાં 69 કરોડ રૂપિયાનું નુકસાન નોંધાવ્યું હતું. ક્વાર્ટર દરમિયાન કંપનીનું રેવન્યુ 16.63% ઘટીને 436 કરોડ રૂપિયા ઉપર હતું, જે ગયા વર્ષે સમાન ક્વાર્ટરમાં 523 કરોડ રૂપિયા હતું. જો કે આખા નાણાકીય વર્ષ 2024માં કંપનીની નેટ પ્રોફિટ નાણાકીય વર્ષ 2023ના 92 કરોડ રૂપિયાની સરખામણીમાં 148 કરોડ રૂપિયા થઈ ગયો છે. FY24માં કંપનીનું રેવન્યુ 11.82% ઘટીને 2642 કરોડ રૂપિયા થયું છે, જ્યારે ગયા નાણાકીય વર્ષમાં 2967 કરોડ રૂપિયાનું હતું. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે રેલિસ ઇન્ડિયાના શેર વિશે, જેમાં કંપનીએ 2.5 રૂપિયાનું dividend જાહેર કર્યું છે રોકાણકારો માટે અને કંપની tata ગ્રુપની જ છે. હજુ સુધી આની રેકોર્ડ ડેટ જાહેર કરવામાં આવી નથી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.